હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. બરોબર, હું ને વનરાજ અમે બે જલસા કરીએ છીએ. બરાબર, આજે કીધું લાવો તમને વનરાજભાઈ જો હિંચકા ખાય છે. બાબા પડી જાય બાબા. જો તમે આમ ખેલ જુઓ તમે એના એકવાર જોઈ ગયો, સ્ટન્ટમેન છે ને, ઘટે નહીં એમ કાંઈ. કેમ છે હિંચકા ખાવાની મોજ લઈએ છે, ફૂલ જલસા કરે છે, આનંદ કરે છે. જો બાબા પડી જાય, માં પડી જાય છો. સ્વાગત છે તમારું બ્લોગમાં. વનરાજભાઈ ફૂલ તોફાન કરે છે, મસ્તી કરે છે. આજે આખો દિવસ ફૂલ બિઝી રહ્યો. ઓફિસ ગયો તો ઓફિસથી આવીને હજી જસ્ટ ઘરે થોડીક વાર બેઠો છું, ત્યાં પાછો ઓફિસથી ફોન આવ્યો છે, એક કામ હતું તો પાછું જવું પડશે. નહીંતર અત્યારે એક તમને નાનકડી એવી ટ્રીપ કરાવવાની ઈચ્છા હતી અને કીધું કે ક્યાંક મીઠાપુરમાં જા ચક્કર મારો તો તમને દેખાડીશ. અને હમણાં જાઉં છું પાછો ઓફિસે, જો કાંઈ અજબ ગજબ હશે તો હું મળાવડો તમને. શોપિંગ કરવા આવવાના છે.
મોબાઈલ બેઠા. હે?
તમારા ઘર પાસે ડીમાર્ટ છે ને,
હા.
વસ્તુ લેવા આવવાના છે.
હા, એટલે પૂછું, ખરીદી કરવા આવવાના તમે લોકો?
હા,
ક્યારે આવવાના?
બસ હમણાં હમણાં એક બે દીમાં નીકળશું.
ઠીક, સ્પેશિયલ ખરીદી માટે આવવાના?
સ્પેશિયલ ખરીદી.
વાહ ભાઈ વાહ. વનરાજની જેમ્સ લેવાની છે?
જેમ્સ નું અમે હોલસેલમાં ચાલુ કરી.
હે?
આ વખતે અમારે જે ખરીદી કરી ને બધી હોલસેલમાં જ. આખો માલ છે ને ખટારા ખટારા ભરીને જ માલ લેવો છે.
ઠીક, એટલે ધક્કો લઈ છે એમ?
ઘઉંનો આખો ખટારો, ચોખાનો આખો ખટારો,
ઓહો હો.
ટૂંકમાં બધું કરિયાણું આખું ટ્રક ટ્રક ભરીને જ એમ.
ઠીક, ને ચાલુ કરવાનું હોય દુકાન બુકાન ખોલવી હે?
દુકાન નહીં, અમારે ઘર આટલું છે આ.
ઓ અચ્છા, ટૂર્સ ઓલા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નું ચાલુ કરશો એના હાટુ?
ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ તો ચાલુ જ છે. હવે અમે ઓલું the hotel Vanraj નામની એક હોટલ આ જમીન લીધી હે,
હા.
હોટલ ખોલવાના છે.
ઠીક.
તો હવે ઈ ચાલુ કરશે એમ ને?
ફાસ્ટ ફૂડ નું ને બધું ટૂંકમાં.
તમારે પણ પૈસા ભેગા કરી જ લેવા હે.
હું છે યસ, મંચુરિયન ને બધું રાખવાના આવ્યો ખાવા છે. કેમ હસું આવ્યું?
હમણાં નહીં, હમણાં પાંચ કિલો વજન ઓછો થયો ને તો એક હારે મેં કીધું દસ પંદર કિલો કરી નાખ.
એવું છે.
હમણાં મનાઈ આવી ગઈ ને એટલે હમણાં બહાર જઈને બેઠો પૌવા ઉપર જ હાલે છે.
એ આ ઓલું ચોમાસું આવ્યું ને એટલે ઓલું હું કેવાય ભાદર ડેમ ના પાટિયા ખોલ્યા, જૂનું પાણી બધું વયું જાય ને, ડેમમાં નવું પાણી આવશે.
પાટિયા ખોલી મેં બંધ ન કર્યા.
હા, પણ એમાં એવું હોય ધીમે ધીમે જાય ને એમ,
એના હાટુ દરરોજ દેશી ખાવા બોલાવે.
નહીતર તો હું થાય ઓલા આજુબાજુના ઓલા ગામડા વાળા તણાઈ જાય. નહીતર તો રેડ એલર્ટ જાહેર કરવું પડે.
વળી દરવાજા તૂટી જ જાય એના કરતા ઈ કે બંધ જ ન કરવા.
ના, ધીમે ધીમે ચોમાસું આવે ને વધુ આખો ડેમ છલકાય એ પેલા ટૂંકમાં ઓલું પૂર આવે એ પેલા પાર બાંધી દીધી એમ.
વાંધો ન આવ્યો, બચી ગયો.
હા.
પણ તમારે કઈ વાંધો આવે એમ નથી, તમે તો રેટ તેરમાં મારે રહ્યો.
હવે અહીંથી નીચે જાય ને, અહીંથી નીચે જાય ને.
હે, બોલે આ નીચે વાળા ધંધે લાગી જાય.
હા,
હું છે વેકેશન ને
દરવાજા ખોલ્યા તો વેકેશન જ છે.
અહીંયા મારે રેડ એલર્ટ છે, તમારે નથી.
તારે હું છે ખબર છે ઓલું ચાલુ પગાર ઓફ જેવું. અમારે કામ ચાલુ હોય ને અને અંદર કંપનીમાં કઈ ગાડી ન હોય તો માણસો એમ કે ચાલુ પગાર ઓફ. તારે કોલેજ તારે કોલેજ ચાલુ હોય પણ કોલેજ જવાનું નહીં એમ,
તમને બધાને રેડ નથી ચાલુ વેકેશન.
વેકેશન ને એવું હે. નહીં તો મેં કીધું આ ચાલુ પગાર ઓફ કે હું
ના ના, તમને બધાને રેડ એલર્ટ નહોતું દેવું એટલે મેં મારા હાટુ રેડ એલર્ટ કરી.
તે બધું તારા ઉપર લઈ લીધું.
હા,
એવું ન હોય હવે આમાં.
બધા સહભાગી બને.
ફૂલ નહીં તો ફૂલની બાકડી.
થોડુંક થોડુંક બહાર આવી તો
હાર્દિક બ્લોગ જોવે કે નહીં કયો તા?
ઓલા અમારા
પપ્પા રૂમમાં હવા આવી જાય તો તને
અમારા ઓલા બ્લોગ જોવે કે નહીં આરતી કાકી?
જોવે ને.
હા, ચાલુ જ હોય દસે કલાક.
અમારામાં વ્યુઅર્સ ઘટી ગયા એટલે
હવે બ્લોગ જોવો કે નહીં?
એ યશ ઘરે એટલે કામમાં પડ્યા છે.
લઈ લે.
ના ના, મારી પેલા દી જોઈ લઈએ.
કે જોવે છું, ડાકલો મોકલતી હતી પણ મોકલતા ન આવડ્યો એમ.
હું છે?
વનરાજજી.
હા, રહ્યો વનરાજ. ગરમ ગરમી પડે છે?
બહુ જ બફારો હે જાજો અહીંયા.
તો તમારે ક્યાં વાંધો હોય? તમારે તો એસી છે ને.
કોઈ કોઈ ઉતા હોય તો પીના થઈ જાય.
હોય.
રસોડામાં નખાયું પૂછો તાર જાકે.
અમે રસોડામાં તમારા જે બેસી નથી નખાયું.
એટલે નખાયું આરતી કાકી એમ?
નખાયું તમે નખાવો કદી કજિયો કરે ને કે ઘરે નખાયું, અમે નખાયું.
હું એની ના કહું, મેં કીધું ઈ નખાવે તો મને કેમ કેવો અનુભવ લાગે એમ.
આલે વનરાજ, આલે વનરાજ, આલે આલે.
તો અમે જરી કાઢી ના જોવે. મેં તો એમનો પવન આવવા માંડ્યો કે અમારે અસલ પવન આવે.
એને તો ઈ તો હવે કાંઈ નહીં નખાવાનું કે એસી ને એવું ને હો થઈ ગયા.
આ દાંત નથી હોય કે નહીં, બીજે બધી આવશે.
આપણે અહીંયા ક્યાં વાળા છોકરી વાળાને મોકલવો હોય
મોઢા વળી મારે ફ્રેન્ડ જોઈ છે
તો તું એને કે છે સબસ્ક્રાઇબ કરી લે.
તો તો એને કે છે સબસ્ક્રાઇબ કરે તું બધું. એને કે બીજી બધી વાત પછી, એને કે પેલા સબસ્ક્રાઇબ કરી નાખ.
આમ થોડા થોડાક
મમ્મી કે તારે ફ્રેન્ડ છે એટલે.
કરી હતી કોઈ ખબર કાઢવા ન આવી.
કે અંદર કી બાત હે, બતાઈ નહીં જાતી, નજર લગ જાય.
અરે,
એમને આમાં કેવું કેમ એમ
હે?
આમાં કેવું કેમ? ઓલા એમ પૂછે કે હું થયું તો?
તમારે તો અંદર
ના ના, તારે એમ કેવું એને કઈ પંચર પડી ગયું.
ના, એમ કે હું અઠવાડિયા પ્રેશર આવતું હતો ગયો તો એક આઈને બધું
ના ના, તારે એમ કેવું પંચર પડી ગયું. ઓલા કે લે આ પંચર પડે એમાં આટલો બધો એને કે હા, એને કે પછી એમાં ડોક્ટરે કીધું તમે હવે આ ટાયર નહીં હાલે, ટ્યુબલેસ નખાવી લો.
એને એને કે આટલા દીધા પૈસા દઈ નખાય મફત.
મારું ટાયર તો બંધ ન કર્યું, પૂરું બંધ થાય.
તમે તમે થોડાક આમ ફરો તો.
ए मेरी साली है, हम लोग वीडियो कॉल में बात कर रहे हैं।
હા, બોલ. હાડાની ને હાડીની બિચારાની વાટ લગાવી દીધી.
हम लोग हमारा ऐसा ही बात होता है, हम लोग यहाँ आधा गुजराती में आधा हिंदी में ऐसे भांगड़ा बांटते रहते हैं। एक्चुअली ये लोग है ना, वो यूपी साइड के हैं तो हिंदी में बोलते हैं। કેવું છે હવે, સારું છે?
હવ.
આ હું મેકઅપ કરવા ગઈ હતી.
ના,
હા, એ કે તું બનાવે જ નહીં તો પાવડર લગાડતા હું.
અરે બાજુ વાળા આવ્યો તો હું ખોલવા ગઈ હતી એમ.
હા, એ અમને કેમ ખબર હોય અહીંયા બા- તમારે અહીંયા બાજુમાં કેવી રીતે, બાજુવાળાને તમારે કેવી રીતે?
ખોટી એ હવે વિડીયો મેં ઉતારતા ભૂલી ગયો, બાકી પાવડર લગાડવા જ ગઈ.
ના ના, મેં આમ જોયું તેમણે આમ ફોન કર્યો ને ત્યાં રૂમમાં ગઈ ને અહીંયા એ બાજુ જતી હતી.
હા હા હા, બસ એમાં જ હા.
વળી તું વસ્તુ લેવા ગઈ હતી.
અમારે પાસે વિડીયો પ્રૂફ હે.
હા, તો કઈ વાંધો નહીં, ગઈ હતી
તો ત્યાંથી લોટ લગાડી નાખી.
પણ મોઢે કઈ લગાડવું નથી ને મને જ નહીં.
લિપસ્ટિક લિપસ્ટિક ચમકે જો.
બહેનું ને આ જો ઓલા ઓલું લિપ બામ લિપ બામ કરીને આવી.
કાંઈ નથી જોઈ.
હા, કર્યું મેકઅપ નથી દેખાતું.
આ લિપ બામ લિપ બામ.
ના, કઈ નથી કર્યું જોયું.
તારા ઓઠે કાઢા હે, પિંક ગુલાબી થઈ ગઈ.
બસ રેવા દ્યો. બે ગળા ખોટે ખોટી અડી કાઢો.
આમ ના રાખો કે મેકઅપ કર્યો હવે તો દેખાય.
નથી કર્યો પણ મેકઅપ લે.
આ આંખમાં આંજર ક્યાંથી ગઈ?
ઈ તો હોય જ.
એને ઠીક ઉપરની લાઈટ કરને કે એટલે રૂપાળી લાગે ને.
હા, આ જો આ ચ- ચશ્મા દે ચશ્મામાં દેખાય છે ઉપર ઓલી લાઈટ ચાલુ, પાછળના ભાગમાં છે ને ઓલી લાઈટ ચાલુ કરી નાખી એટલે ઓલી વ્હાઇટનેસ આવે ને.
હા,
હા, ઈ ચાલુ કરી. બ્લોગ આવે ને.
વળી કે થાતું નથી તો થઈ જાય ક્યાંક.
પણ આજ તો પૂરો થઈ ગયો બ્લોગ એ તો હાચે.
અરે તોય ભલે નહીં.
અરે પૂરો થઈ ગયો.
લિપસ્ટિક લગાવી તો
હવે વનરાજ આવશે જો.
હા વનરાજ, આ વનરાજ, તારે વાત કરવી છે? તારે બ્લોગમાં ભાગ લેવો છે? પાર્ટિસિપેટ કરવું છે? હે તારે तुम तुम कुछ कहना चाहते हो इन लोगों को? तुम इन लोगों को जानते हो? इन लोगों को नहीं जानते हो? ये तो बोलता है मैं इनको जानता नहीं हूँ।
એટલા પડે કેટલા મળે.
ઓળખી ગયા હવે.
वनराज, तुम इनको जानते हो? कौन है ये लोग?
મામા.
इनको कहीं देखा है?
Yes yes.
ए, मेरे को मुझे लगता है मैंने आपको कहीं देखा है।
હમણાં તો વનરાજાની ભાષામાં છે તો
इनको कहीं देखा है तुमने? આરતી કાકી ક્યાં ગયા?
આ.
હા,
ये हमारे बंगाली है, बंगाली।
આ એટલે પાછળ ઓલું જારી જારી તો હે.
એ વનરાજ આવ્યો જો જોવા.
આવું સેન્ટ્રલ એસી ના કઈ હું કે હું એમને પાછળ ઓલું જારી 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 વાળું એ સેન્ટ્રલ એસી ન કયું લાગે, ઓલા દવાખાનામાં હતું એવું. સારું મિત્રો, આજનો બ્લોગ અહીં એન્ડ કરીશું. તો ફરી મળીશું નવા બ્લોગમાં અને નવી રમૂજ તમારા માટે કંઈક લાવશું, બરાબર? જો બ્લોગમાં પહેલી વાર હોય તો like and share and subscribe કરી દેજો, ભૂલતા નહીં મારા વાલીડાઓ, બરાબર? જય દ્વારકાધીશ, જય માતાજી.